વૈશ્વિક નેતા એવા દેશના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને વૈશ્વિક લીડરોએ પણ શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એ સેવા પખવાડિયા દરમિયાન અલગ અલગ સેવા કાર્યો આખા દેશભરમાં થવાના છે, ગુજરાતમાં પણ થઈ રહ્યા છે. રક્તદાન શિબિર હોય, આરોગ્ય શિબિરો હોય, સ્વચ્છતા અભિયાન હોય, ગરીબ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચે, સો ટકા સેચ્યુરેશન થાય, એક પેડ મા કે નામ અભિયાન હોય, સ્વસ્થ નારી સશક્ત ભારત અભિયાન હોય કે નમો રન મેરાથોન હોય, આ સેવા પખવાડિયા માત્ર એક ઘટના નથી, પરંતુ યુવાનો માટે એક જન આંદોલન છે. દેશભરમાં સામાજિક સેવા, વિકાસ અને ઉત્થાનની ભાવનાને મજબૂત બનાવવા માટે ભારતીય જનતા યુવા મોરચાએ ભારતના યુવાનોને પ્રેરણા આપવા માટે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. ભારતીય જનતા યુવા મોરચા દ્વારા Namo Yuva Run, એટલે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી જે રીતે યુવાનોને કહી રહ્યા છે કે ડ્રગ મુક્ત ભારત મારે બનાવવું છે, અને એટલા માટે જ ભારતના યુવાનો ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો રાષ્ટ્રીય લેવલથી ગુજરાત પ્રદેશ હોય કે અમદાવાદ શહેર હોય, આ તમામ યુવાનો આ અભિયાનમાં જોડાયા છે અને ડ્રગ મુક્ત ભારત માટે આ અભિયાન શરૂ કર્યું છે. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દેશભરમાં લગભગ સો જેટલાએ સો જગ્યાએ સો સ્થળ ઉપર એક એક સ્થળ ઉપર લગભગ દસ દસ હજાર કરતાં વધારે લોકો આ મેરેથોનમાં જોડાવાના છે. મને આનંદ થાય કે ગુજરાતની અંદર, એમાંય અમદાવાદની અંદર એકવીસ તારીખે એકવીસ સપ્ટેમ્બરે રવિવારના રોજ સવારે છ વાગે માનનીય મુખ્યમંત્રીની અધ્યક્ષતાની અંદર યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ શ્રી પ્રશાંતભાઈ, અમદાવાદ શહેરના પ્રદેશ શહેર અધ્યક્ષ યુવા મોરચાના વિનયભાઈ, શહેર અધ્યક્ષ શ્રી પ્રશાંતભાઈ, અરે પ્રેરકભાઈ, આ બધાની અધ્યક્ષતાની અંદર અમદાવાદ શહેરમાં પણ આ રીતે મેરેથોન યોજાવાની છે. અને ગુજરાત ખાતે લગભગ દસ જગ્યાએ, તેમાં આઠ મહાનગરપાલિકા, વલસાડ, આણંદ, આ બધી જ જગ્યાએ આ મેરેથોન યોજાવાની છે. સાથે સાથે એવું કહીશ કે લગભગ પાંચ કિલોમીટર જેટલી વસ્ત્રાપુર લેક ખાતે જે જોડાવાની છે, લગભગ અઢી કિલોમીટરનો પેરામીટર થાય છે, એટલે પાંચ કિલોમીટરથી વધુ દોડ થશે. તમામ જગ્યાએ આ મેરેથોન એ એકવીસ તારીખે યોજાવાની છે. નમો યુવા દોડ માત્ર એક મેરેથોન નથી, પણ યુવાનોની અંદર ફિટનેસ, શિસ્ત અને રાષ્ટ્રીય જવાબદારીના મૂલ્યોને કેળવવાનો હેતુ ધરાવતો એક શક્તિશાળી યુવા આંદોલન છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જ્યારે કહી રહ્યા છે કે આ દેશને યુવાનોની જરૂર છે અને યુવાનો જાહેર જીવનમાં આવે, રાજનીતિમાં જોડાય, જ્યારે આવું દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય યુવાનો હાકલ કરતો ત્યારે દેશની લગભગ પાસઠ ટકા વસ્તી, પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરની છે અને જો યુવાનો દેશમાં આગળ આવશે, નશામુક્ત ભારત બનશે અને એના માટે પણ સતત વડાપ્રધાનશ્રી હાકલ કરતા હોય છે. ફિટ ઇન્ડિયા હોય, ફિટનેસ હોય, સામાજિક ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય, આ તમામ ક્ષેત્રોની અંદર જો યુવાનોની ભાગીદારી વધશે તો ચોક્કસ આ દેશ એક હરણફાળ ભરશે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની જે હાકલ છે કે આત્મનિર્ભર ભારત બનાવવું છે, લોકલ ટુ વોકલ અને ફિટ ઇન્ડિયા બનાવવું છે, તો એના માટે યુવાનોની ભાગીદારી એ ખૂબ મોટું યોગદાન છે. બીજીએમવાયનું મિશન લાખો ભારતીય યુવાનોને પ્રેરણા આપવાનું છે, નિસ્વાર્થ સેવા માટે પ્રેરિત કરવાનું છે. ડ્રગ મુક્ત ભારતના પરિવર્તન સંદેશને આ ફેલાવવાનું અભિયાન, મને લાગે છે કે આવો તમારા માધ્યમથી હું કહું, આ રાજ્યના યુવાનોના, શહેરના યુવાનોને, દેશના યુવાનોને, આવો આપણે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીનું જે સપનું છે એ સપનાને પૂરું કરીએ અને સાથે સાથે સશક્ત ભારત, સ્વસ્થ ભારત અને મજબૂત ભારત બનાવવા માટે એ દિશામાં મિત્રો આગળ વધીએ. આપણો દેશ જ્યારે આજે એક ઝડપી વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે કોઈ પણ ભારતીય ખૂબ ગર્વથી કહી શકે છે કે આપણા યુવાનોનો પરસેવાનો ચમત્કાર છે. અને કાલે જ માન્ય વડાપ્રધાનશ્રી માન્ય મોદીજીએ જે મધ્યપ્રદેશની અંદર જે કાર્યક્રમ થયો અને એમાં કીધું કે આવો આપણે પોતે લોકલ ટુ વોકલની દિશામાં આગળ વધીએ. ભારતીય કારીગરના પરસેવાની કમાણી હોય, જેમાં એનો પરસેવાની સુગંધ હોય, એ વસ્તુને અપનાવીએ. અને એટલા માટે જ દેશના પ્રધાનમંત્રી હર હંમેશા યુવાનોને ડ્રગ ફ્રી બનાવવા માટેના સંદેશો પણ આપતા હોય છે. મને લાગે છે કે ડ્રગથી દૂર રાખવા માટે જે રીતે અત્યારે આધુનિક યુગની અંદર જે રીતે સોશિયલ મીડિયાનો જમાનો છે, એઆઈ ટેકનોલોજીનો જમાનો છે અને ભારતને જો આત્મનિર્ભર બનાવવો છે તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આ ગુજરાતનો યુવાનો કે દેશનો યુવાનો હોય, આ મોદી સાહેબની હાકલને સાથે જોડાશે તો ચોક્કસ આ આની આગળ આગળ વધી શકીશું. મોદીજીએ સ્પષ્ટ સંદેશ છે કે યુવાનો તમે દેશનું ભવિષ્ય છો, નશાના કારણે તમારું જીવન બરબાદ ન કરો, પરંતુ જે વિરુદ્ધ જે પરંતુ જે વિરુદ્ધ લડો અને વિકસિત ભારતનું નિર્માણ કરો. એટલે એમનો કહેવાનો સ્પષ્ટ સંદેશ છે કે આવો આપણે સૌ ભેગા થઈ અને આ ડ્રગની લડાઈમાં સાથે લડીએ અને જે પણ બાળક કદાચ ક્યાંક નાની મોટી ભૂલથી પણ કદાચ આ ડ્રગની આદતમાં લપેટાયો હોય તો આપણે એમને નશામુક્ત કરીએ, એ દિશામાં આગળ વધીએ. આપના માધ્યમથી ફરીથી યુવાનોને કહેવા માગું છું, આવો આપણે સૌ જોડાઈએ. એકવીસ સપ્ટેમ્બર સવારે છ વાગે વસ્ત્રાપુર લેક ખાતેથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આવો આપણે સૌ આ નમો મેરેથોનની અંદર જોડાઈએ.